નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારપૂર્વક. દીપોત્સવીના પર્વની ઉજવણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે ભુજ શહેરના ઐતિહાસિક એવા હાટકેશ્વર મંદિરે આજથી મંગળા આરતીનો પ્રારંભ થતા બહોળી સંખ્યામાં ભાવિકોએ મહાઆરતીમાં ઉપસ્થિત રહી હાટકેશ્વર દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વડનગર નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ ભુજના મહામંત્રી ડોક્ટર ઉર્મિલ હાથીએ જણાવ્યું હતું કે જિલ્લા મથક ભુજમાં આવેલું હાટકેશ્વર મહાદેવનું મંદિર પ્રાચીન છે. અંદાજે છ એક દાયકાથી આ મંદિરમાં દીપોત્સવી પર્વ દરમિયાન મંગળા આરતી યોજવાની પરંપરા છે, જે આજ દિન સુધી જળવાઈ રહી છે. ધનતેરસથી આ મંદિરમાં મંગળા આરતીનો પ્રારંભ થયો છે. મંગળા આરતીના દર્શન લાભનો અનેરો મહિમા છે, જેથી બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહે છે.
આ હાટકેશ્વરનું મંદિર બહુ પ્રાચીન મંદિર છે અને આનું ખાસ દિવાળી દિવસોમાં ખાસ મહત્ત્વ અત્યરું હોય છે, કારણ કે દિવાળીના ત્રણ દિવસો દરમિયાન ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળીના દિવસે સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી થાય છે, જે મંગળા આરતી ભાગ્યે જ અમુક મંદિરોમાં થાય છે. લગભગ મારા ખ્યાલથી પંચાવન સાઠ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે અને તે પ્રમાણે આ પરંપરા મુજબ રોજ સવારે ત્રણેય દિવસ મંગળા આરતી થાય છે અને તેમાં ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. અને મારા ખ્યાલથી લગભગ સૌથી પહેલી ભુજમાં હાટકેશ્વર મંદિરે મંગળા આરતી થતી હશે. આ એનું અત્યરું મહત્ત્વ છે.